પાલનપુર નજીક હેબતપુર પાટિયા પાસે આવેલી પેપરની ફેક્ટરીમાં આજે બપોરે અચાનક ભભૂકી ઉઠેલી આગે દહેશતનો માહોલ સર્જ્યો છે. આગ એટલી વિકરાળ હતી કે આસપાસના વિસ્તારમાં કાળો ધુમાડો છવાઈ ગયો હતો. જોકે સદભાગ્યે સમય સૂચકતા દાખવીને ફેક્ટરીમાં કામ કરતા મજૂરો સલામત રીતે બહાર નીકળી ગયા હતા. બનાસકાંઠાના પાલનપુરના હેબતપુર પાટિયા પાસે આવેલી ઉમા પેપર પ્રોડક્ટ્સ નામની ફેક્ટરીમાં આગ ભભૂકી હતી અને કાગળના ગ્લાસ અને અન્ય પેપર પ્રોડક્ટ્સની મેન્યુફેક્ચરિંગ ચાલતી હતી, ત્યારે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. ફેક્ટરીમાં કાર્યરત દસથી વધુ મજૂરો સમય સૂચકતા દાખવી બહાર નીકળી જતા મોટો દુર્ઘટનાગ્રસ્ત બનાવ ટળ્યો હતો. આગની જાણ થતાં જ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પાલનપુર પાલિકાની ફાયર ફાઇટર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા.
અ, લક્ષ્મણ હેબતપુરના પાટિયાથી લક્ષ્મણપુરા રોડ જવાની ફેક્ટરી આગળની ફેક્ટરી છે, ઉમા ફેક્ટરી, બરાબર. અને શોર્ટ સર્કિટ થવાથી કે ગમે તે થવાથી આગ લાગી હતી. અમે ખેતરમાં હતા, દોડી અને આઈને પાણીનો મારો મોટરો ચાલુ કરી, પણ મોટરોથી કવર ના થઈ. લાઈ બંબા લાઈ બંબાથી કવર હાલ ચાલુ છે પ્રોસેસ, બરાબર.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન તો કરોડોનું થઈ ગયું છે સાહેબ. મને કોઈ એક આપણે ફેક્ટરીની કોઈ ખબર ના હોય કે કેટલો માલ પડ્યો અંદર, બરાબર.
ફેક્ટરીમાં કેટલા લોકો કામ કરતા હતા?
અ, આઠ દસ, આઠથી દસ જણા.
એ લોકો સુરક્ષિત છે?
એમાં
આ એ સુરક્ષિત છે.
શું નામ તમારું?
કોઈ શાંતિભાઈ અંબારામભાઈ કર્ણાવત, લક્ષ્મણપુરા.